અયોધ્યા રામ જન્મભૂમિમાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જેના ભાગરૂપે સુરતમાં વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત જ્વેલર્સ એસોસિએશન દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને જોઈ શકો છો મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે. ખાસ કરીને હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા જે લોકો છે એ લોકો અહીંયા ઉપસ્થિત છે અને એમાં જય શ્રી રામ લખવામાં આવ્યું છે અને આ હીરાથી લખવામાં આવ્યું છે. આપણે લોકો સાથે જ વાત કરીશું, કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
અત્યારે માહોલ બહુ બની રહ્યો છે. અયોધ્યામાં શ્રી રામચંદ્ર ભગવાન પધારે રહે એના હિસાબે સુરત નગરીની અંદર ડાયમંડ તરફથી આ જે શ્રીરામ લખવામાં આવ્યું છે તે ઓરિજિનલ ડાયમંડમાંથી બનાવવા કૃતિ કરેલી છે. તે બદલ અમે શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનીએ છીએ, જે એને અયોધ્યામાં રામ મંદિર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો નિર્ણય કર્યો અને ત્યાં ભવ્ય મંદિર બનાવે છે. તેની જય શ્રી રામ.
પ્યોર ડાયમંડથી શ્રીરામ લખવામાં આવ્યું છે. તમને દ્રશ્યો પાછળ બી બતાવવા માંગીશ કે અયોધ્યામાં જે મંદિર તૈયાર થઈ રહ્યું છે એનું હુબહુ કૃતિ અહીંયા ઊભી કરવામાં આવી છે. ખાસ કરીને સેમ કલ્ચર ઊભો કરવામાં આવ્યું છે. નરેન્દ્ર મોદીનું જે છે કટઆઉટ મૂકવામાં આવ્યું છે, સાથે જ ભગવાન શ્રી રામ અને હનુમાનજીની કૃતિ પણ મૂકવામાં આવી છે. વિશાળ રથ તૈયાર કરવામાં આવ્યો છે અને આ રથમાં ભગવાન શ્રી રામ અને માતા સીતા અને એના કોના જે કટઆઉટ છે એ પણ મૂકવામાં આવ્યા છે. આ યાત્રા જે છે એ અહીંયાથી નીકળી અને કાપોદ્રા સુધી જશે. ડાયમંડ એસોસિએશનના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને વિશાળ રેલીનું આયોજન વરાછાથી થવા જઈ રહ્યું છે. ખાસ કરીને આમાં મોટી સંખ્યામાં જ્વેલર્સ એસોસિએશન સાથે સંકળાયેલા લોકો, એના પરિવારજનો અને એની સાથે જે ગ્રાહકો છે એ અહીંયા આવ્યા છે. આ જે ટેબ્લો જે તૈયાર કરવામાં આવ્યો છે એમાં ભગવાન શ્રીરામ, માતા સીતા અને એના માટે અને હનુમાનજી લોક એમાં વેશભૂષા કાઢવામાં આવી છે અને આ રથ અહીંયાથી નીકળશે. થોડીક વારમાં સી આર પાટીલ અહીંયા ઉપસ્થિત થવાના છે અને આ યાત્રાને શરૂઆત કરાવશે. જે પ્રમાણે સુરતી લાલાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક એ આખું વાતાવરણ રામમય બન્યું છે. વરાછા વિસ્તારમાં અત્યારે આ ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે અને રામ નામથી આખું સુરત ગુંજી ઉઠ્યું છે. કેમેરા પર્સન રાકેશ પાનવાલા સાથે સિદ્ધેશ જોશી, ABP Asmita, સુરત.